ભુજ નજીક આવેલ માધાપર ગામે શ્રી સ્વામિનારાયણ મણિનગર ગાદી સંસ્થાન સંચાલિત સ્વામિનારાયણ મંદિરને 75 વર્ષ પૂરા થતા હોય શનિવાર તારીખ 11મી મેથી મંગળવાર તારીખ 14મી મે સુધી શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. 4 દિવસ ચાલનારા અમૃત મહોત્સવના અધ્યક્ષપદે શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદય પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજના મુખાધીને કથાનું રસપાન કરવામાં આવ્યું હતું. આ અમૃત મહોત્સવ દરમિયાન અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શ્રી સ્વામિનારાયણ ગાડી ગ્રંથની પારાયણ, શ્રી અબજી બાપાશ્રીની વાતો, સમૂહ પારાયણ, ભક્તિ સંગીત, રાસોત્સવ, નગરયાત્રા, પાટોત્સવ વિધિ, અન્નકૂટ સહિતના અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવના શ્રી સ્વામિનારાયણ ગાદીના આશ્રિત ગામ માધાપરના પરમ ભક્ત શ્રી વેલજીભાઈ ઝીણાભાઈ ગોરસિયા પરિવાર, શ્રી સ્વામિનારાયણ ગાદીના આશ્રિત ગામ માધાપરના પરમ ભક્ત જાદવજીભાઈ વેલજીભાઈ વરસાણીએ લાભ લીધો છે. ધાર્મિક પ્રસંગોમાં પ્રથમ દિવસ તારીખ 12મી મેના રવિવારે કથાનું રસપાન બાદ દાતાશ્રીઓનું સન્માન તેમજ હરિભક્તોએ આશીર્વાદ મેળવ્યા હતા. તેમજ દર્દીઓ માટે લાયન્સ હોસ્પિટલને ડાયાલિસિસ મશીન અર્પણ કરવામાં આવ્યા હતા. રાત્રે કીર્તિભાઈ વરસાણી દ્વારા ભક્તિ સંગીત, અલગ અલગ ધાર્મિક પ્રસંગો તેમજ રાસોત્સવ સૌ ભક્તોને જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ યોજાનાર અમૃત પ્રતિષ્ઠા મહોત્સવમાં દેશ વિદેશથી હજારોની સંખ્યામાં હરિભક્તો પધાર્યા છે.
સાધુ ગુરુપ્રિયદાસ ગુરુ શ્રી મુક્ત જીવનદાસજી સ્વામી બાપા, મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન, શ્રી સ્વામિનારાયણ મંદિર માધાપર, શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ આજે મહોત્સવનો બીજો દિવસ છે અને મહોત્સવના બીજા દિવસના પ્રથમ સેશનમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અને અનેક સંતો અને દેશો દેશોના હરિભક્તોએ આ મહોત્સવના બીજા દિવસે પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના આશીર્વાદ વગેરે અધ્યાત્મસભર જે કાર્યક્રમો યોજાયા એમાં એમણે લાભ લીધો હતો. અને આ પ્રસંગે ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા પ્રેમમૂર્તિ આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજનો જે જીવન મંત્ર કે સમાજનું સમાજને સમર્પિત, એ ન્યાયે આજે કચ્છી લેવા પટેલ સમાજ મેડિકલ વિભાગમાં 1 કરોડનું દાન પરમ ભગવદીય શ્રી વેલજીભાઈ ઝીણાભાઈ ગોરસિયા પરિવાર માધાપર, હાલ કંપાલા યુગાન્ડા, અને ડાયાલિસિસનું પણ રવજીભાઈ રામજીભાઈ પિંડોરિયા પરિવાર તરફથી આજે એ મશીનનું દાન કરવામાં આવ્યું છે. અને દરેક આ રીતે સેવાભાવી હરિભક્તો દિન પ્રતિદિન સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા આવા સેવા કાર્યમાં પોતે આર્થિક સહયોગ આપી અને પોતે સદભાગી બને છે. અને સાથે સાથે આજના પાવન દિવસે વરિયાળીનો પણ હાર પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજને ધરાવવામાં આવ્યો હતો. તેમજ શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથ, એ ગ્રંથ પણ તે તે પુષ્પોમાં લખાઈ અને હરિભક્તોએ અહીંયા પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજને સમર્પિત કર્યો હતો. આવી ભક્તિ આજે અહીંયા માધાપુરમાં સૌને નિહાળવા મળી હતી.
શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ દ્વિતીય દિવસ હતો અને આજે શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથની પૂર્ણાહુતિ હતી. ઉપરાંત આજે મેડિકલ ક્ષેત્રે દાન આપવામાં આવ્યું. શ્રી કચ્છી લેવા પટેલ મેડિકલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટને કરોડ રૂપિયાનું વેલજીભાઈ ઝીણા ગોરસિયા પરિવારના સહયોગથી દાન આપવામાં આવ્યું. લાયન્સ હોસ્પિટલને ભાઈ શ્રી રવજીભાઈ અને મીનાબેનના સહયોગથી એક ડાયાલિસિસ મશીન આપવામાં આવ્યું. બંને સંસ્થાઓ કચ્છમાં નિઃશુલ્ક બહુ સારી સેવાઓ આપી રહી છે, એટલે અમારી સંસ્થા એવી સંસ્થાઓને હંમેશા પ્રોત્સાહન આપતી રહે છે.